તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીના પર્વ પર જે રીતે dahod ની બેઠક પરથી વિડીયો વાયરલ થયો હતો, ત્યારે dahod Lok Sabha બેઠક પરના એક બૂથ પર ફરી મતદાન થશે. 11 મેના રોજ સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધી મતદાન થશે. સંતરામપુર વિધાનસભા ક્ષેત્રના બૂથ નંબર 220 પર પણ ફરી મતદાન થશે. વિજય રમેશ ભાભોરની કરતૂતને કારણે અહીં ફરીથી મતદાન થશે. કોંગ્રેસ ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે પુનઃ મતદાનની માંગ કરી છે. પરથમપુરમાં ભાજપ નેતાના પુત્રએ બૂથ કેપ્ચર કર્યું હતું, જેને લઈને અહીં ફરીથી મતદાન થવા જઈ રહ્યું છે. કેન્દ્રીય ચૂંટણી પંચે ફરી મતદાનના આદેશ આપી દીધા છે. dahod Lok Sabha બેઠક પરના એક બૂથ પર ફરી મતદાન થશે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, dahod Lok Sabha બેઠક પરના એક બૂથ પર ફરી મતદાન થવા જઈ રહ્યું છે, શું છે વધુ વિગત?
ચોક્કસ 7 તારીખે ત્રીજા તબક્કાનું મતદાન હતું ગુજરાતમાં અને ગુજરાતની 26 લોકસભા સીટનું જે મતદાન હતું ત્યારે dahod Lok Sabha બેઠક પરના એક બૂથ પર જે સંતરામપુર વિધાનસભા ક્ષેત્રનો બૂથ આવે છે તે બૂથ નંબર 220 પર જે વિજય રમેશ ભાભોરની જે કરતૂતના કારણે ફરીથી મતદાન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કેન્દ્રીય ચૂંટણી પંચે ફરી મતદાન કરવાના આદેશ પણ આપ્યા છે. પરથમપુરમાં જે ભાજપના નેતા જે પુત્ર છે તેમણે બૂથ કેપ્ચર કર્યું હતું હોય તેવા આક્ષેપો લાગ્યા હતા. તેને લઈને કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવડિયાએ પુનઃ મતદાનની માંગણી કરી હતી અને 11 મેના રોજ સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી ફરી મતદાન કરવા માટે કેન્દ્રીય ચૂંટણી પંચે આદેશ આપ્યા છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો dahod Lok Sabha બેઠક પરના એક બૂથ પર ફરી એકવાર મતદાન થશે. સંતરામપુર વિધાનસભા ક્ષેત્રના બૂથ નંબર 220 પર મતદાન થશે ફરી એક વખત. કેન્દ્રીય ચૂંટણી પંચે ફરી મતદાનના આદેશ આપી દીધા છે. અહીં કોંગ્રેસ ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે પુનઃ મતદાનની માંગણી કરી હતી, ત્યારે 11 મેના રોજ સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધી અહીં મતદાન થશે.